સૌરાષ્ટ્રભરમાં મેઘરાજાએ મહેર કરી છે, ત્યારે અમારી જે આ પટ્ટી છે અહીંની વેરાવળ, પાટણ, સોમનાથ અને જે દરિયા પટ્ટી છે એમાં વરસાદનો વિલંબ થયો છે, જેને લઈને અમારી પરંપરા મુજબ અમે આદિ અનાદિકાળથી જ્યારે વરસાદમાં વિલંબ થાય છે ત્યારે સિદ્ધનાથ મહાદેવને પૂજા અભિષેક કરી અને પર્જન્ય પૂજા કરીએ છીએ, જેમાં સિદ્ધનાથ મહાદેવને પાણીથી તરબતર કરી અને મૂંઝવવાના હેતુથી આ એક પૂજા કરવામાં આવે છે.
જ્યારે જ્યારે પણ અનાવૃષ્ટિ થાય અથવા તો અલ્પવૃષ્ટિ થાય એ સમયે જનકલ્યાણ માટે વૃષ્ટિ માટે કરી અને આ આયોજન કરવામાં આવે છે. એટલે દેશી ભાષામાં એવું કહેવાય છે કે ભગવાનને મૂંઝવવા જઈએ છીએ. એટલે ભગવાનના લિંગ ઉપર સતત રુદ્રાભિષેકથી અભિષેક સમાજના લોકો સાથે મળી અને કરે. બાજુમાં એક જ્ઞાનવાપી કરી અને વાવ છે, એ વાવમાંથી પાણી લઈ આવી અને સતત અભિષેક કરવામાં આવે. અને જ્યારે અભિષેક ચાલતો હોય એ દરમિયાન ભગવાનને સતત પાણીમાં જ ડૂબેલા રહે એવી વ્યવસ્થા ગોઠવાય છે. અને જ્યારે અભિષેક થતો હોય ત્યારે એવું કહેવાય છે કે પાણી જો ભગવાનના લિંગમાંથી ઉપર પરપોટા રૂપે બહાર આવવા માંડે તો ખૂબ વરસાદ થશે એવી અનુમાન થાય.